ખેડૂત મિત્રો, આ વર્ષની જે શેરડીની સિઝન છે એ સિઝનની અંદર આપણને ખાતર નાખવાનો સમય જ નથી મળતો, કારણ કે આપણે ઓક્ટોબરની પહેલી તારીખે શેરડી રોપી હોય અને ત્યારબાદ આપણે એક ડ્રેન્ચિંગ કર્યું હોય છે ફૂગ, જીવાત અને સારા ઉગાવા માટે. તો આપણી શેરડી તો ઉગી ગઈ છે, પણ આપણને ખાતર નાખવાનો સમય જ નથી મળતો, કારણ કે વરસાદ જે રીતે ચાલે છે, જે પાછળ સુધી વરસાદ ખેંચાયો છે, એને લીધે આપણને ખાતર નાખવાનો સમય જ નથી મળતો. અને જો આપણે ખાતર નાખીશું અને વધારે વરસાદ આવશે તો બધું જ ખાતર પાણી સાથે ખેતરની બહાર નીકળી જશે, તો ત્યાં આપણને નુકસાન જાય છે. માટે આપણે એ રિસ્ક પણ નથી લઈ શકતા. તો આપણે ખાતરની જગ્યા પર જ એક ડ્રેન્ચિંગ લઈ શકીએ છીએ અને આ જે ડ્રેન્ચિંગ છે એ એક ખાતર બરાબર રિઝલ્ટ આપશે. 200 લીટર પાણીની અંદર ફોસ્ફરિક એસિડ 1 kilo, 24-24-0 15 kilo, ammonium sulphate 5 kilo, base 1 litre, ફાર્મોનિક LM 2 litre, આટલી વસ્તુ લઈ અને આપણે ડ્રેન્ચિંગ કરવું જોઈએ. આ ડ્રેન્ચિંગ કરવાથી આપણી શેરડીની ફૂટ ઝડપથી ચાલશે. તે ઉપરાંત આ ડ્રેન્ચિંગની અંદર કાર્બનનું પ્રમાણ પણ છે, જેથી જમીન પોચી થશે અને એના મૂળ ઝડપથી ડેવલપ થશે. માટે આપણે ખાતર ન નાખી શકીએ તો આપણે આ ડ્રેન્ચિંગ પણ કરી શકીએ છીએ. આવી જ વધારે માહિતી માટે આપ અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકો છો. ત્યાંથી પણ આપને રોજબરોજ આવી જ ખેતીની નવી જાણકારી મળશે. ધન્યવાદ.